આ વિડીયો બતાવવાનું કારણ કંઈક જુદું જ છે. છેલ્લા કેટલાય દિવસથી અમે સતત જોઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં કે કેટલીક મહિલાઓ એઆઈ બેઝ વિડીયો બનાવી અને સ્ટેટસ, ફેસબુક જેવા સોશિયલ મીડિયાના માધ્યમોમાં અપલોડ કરતા હોય છે, પરંતુ તેમના આવા ફોટાનો કેવો દુરુપયોગ થઈ શકે છે એ પણ એક જોવા જેવી વાત છે. લોકોની સમજૂતી માટે અમે આ એક વિડીયોનું ઉદાહરણ આપ્યું છે. ભારતના વડાપ્રધાનનો એઆઈ બેઝ કેવા પ્રકારનો વિડીયો બનાવવામાં આવ્યો છે તે જોઈ શકો છો તમે. આ તો ભારતના વડાપ્રધાન છે, સમજો, ભારતનો સૌથી પ્રતિષ્ઠિત પદ ધરાવનાર વ્યક્તિનો ફોટો છે. આવી રીતે જો કોઈપણ વ્યક્તિના વિડીયોને મૂકવામાં આવે તો તે પદની ગરિમા ન સચવાય. તમે સમજો કે કોઈક વ્યક્તિને આવી રીતે વિડીયો મૂકવો કેટલો યોગ્ય છે. Bhadkoના માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ કે આવા પ્રકારના વિડીયો જે મુકાતા હોય એ બંધ કરવા જોઈએ. સસ્તી પ્રસિદ્ધિ માટે એઆઈ બેઝ આ પ્રકારના વિડીયો બનાવી અને વ્યુઅર્સને આકર્ષવાનો એક ધંધો ચાલી રહ્યો હોય તેવું સુસ્પષ્ટપણે દેખાય છે. સમગ્ર ભારતની અંદર મહિલાઓના આ પ્રકારના વિડીયો જો બનાવવામાં આવે તો એ મહિલાને જે આબરૂ છે એને કેટલું નુકસાન થાય, જોવા જેવી વાત છે. લોકોને સમજાવવા માટે જ આ વિડીયો ઉદાહરણના સ્વરૂપે મૂકવામાં આવ્યો છે. ચેતતા રહેજો.